ઉત્રાયન પરવની અધમ્ય ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે સૌ કોઈએ પતંગ ઉડાવીને ઉત્સવની ઉજવણી કરી છે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત અબાલ વૃદ્ધ સૌ કોઈએ ફૂલ ગુલાબી થંદી વચ્ચે બાળકો સહિત મોતેરાઓએ પતંગ ચગાવ્યા હતા અને પર્વની ઉજવણી કરી હતી ડીજેના તાલ સાથે લોકોએ પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે સંગીતના તાલ સાથે લોકો ઉત્રાયન પરવમય બન્યા છે જિલ્લા ભાજપના પ્રમુખે પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી ભરૂચમાં ઉત્તરાયણના પર્વની અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત અબાલ વૃદ્ધ સૌ કોઈએ પતંગ ચગાવવાનો આનંદ માણ્યો હતો આકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભરૂચ અંકલેશ્વર સહિત જિલ્લામાં પણ આ પર્વ ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યું છે અબાલ વૃદ્ધ સૌ કોઈએ પતંગ ચગાવવાનો આનંદ માણ્યો હતો

દેખાઈ રહ્યું છે તે રીતે આપણા સૌના જીવનમાં પણ રંગબેરંગી ખુશાલી આવી આવી શકે જાય તેવી સૌના સુખ શાંતિ અને સમૃદ્ધિ માટેનો આજના આજના દિવસે ગૌ પણ ગોળ ખવડાવવાનું લોકો મહત્ છે આજના દિવસે લોકો તલની ની સુખડી પણ ખાય છે તો આજના દિવસે સૌને વખર સંક્રાંતિ હાર્દિક શુભકામનાઓ વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબ થી પહેલે દેખને કે લઈ